દ્વારા યુનિવર્સિટી ખાતે પોર્ટલ પર આવતા વિવિધ પ્રશ્નો અને વિદ્યાર્થીઓને પડતી તકલીફને લઈ યુનિવર્સિટીમાં તાળાબંધી કરી વિરોધ પ્રદર્શન કર્યો હતો સુરતમાં ફરી એબીવીપી દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું યુનિવર્સિટી ખાતે એબીવીપી દ્વારા તાળાબંધી કરાઈ હતી જીસી એ એસ પોર્ટલ પર આવતા વિવિધ પ્રશ્નો અને વિદ્યાર્થીઓને પડતી તકલીફોને લઈ એબીવીપી દ્વારા રાજ્યવ્યાપી વિરોધ પ્રદર્શન કરાયું હતું અને યુનિવર્સિટીમાં એક કલાક માટે તાળાબંધી કરાઈ હતી અન્ય જિલ્લાઓમાં જ્યાં રસ્તા પર પ્રદર્શન કરી વિરોધ નોંધાવાયું હતું તો શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસ થી રાજ્યની પંદર સરકારી યુનિવર્સિટીઓમાં કોમન એડમિશન પ્રક્રિયા હોય અને પ્રક્રિયાના પહેલા દિવસથી વિદ્યાર્થીઓને વિવિધ તકલીફો પડતા કાર્યક્રમનું આયોજન કરાયું હતું પ્રથમ ગ્રાઉન્ડના પરિણામમાં છબરડા સામે આવ્યા હતા ખાનગી કોલેજો પોતાની મનમાની કરી રહી હોવાના કિસ્સાઓ સામે આવ્યા હતા જીસીએએસ પોર્ટલ પર અનેક ખામીઓ હોવાની ફરિયાદો ઉઠી હતી ત્યારે આજે સુરત ખાતે વિનર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં એબીવીપી તાળાબંધી કરી વિરોધ પ્રદર્શન કરાયું હતું જેના મેં જાણી પવાર વિદ્યાર્થી પરિષદ કાર્યકર્તા બેટા આજે નર્મદ યુનિવર્સિટી કાર્યક્રમ રાખવા વિકાસની જે પ્રોસેસ શરૂ થઈ છે એમાં તમામ પણે વિદ્યાર્થીઓને મુશ્કેલીનો સામનો કરવો પડશે ડિટેલ માહિતી કે યુઝ થાય છે મેરિટ લિસ્ટ કેટલું પડ્યું છે કેટલા રાઉન્ડ બહાર પડ્યા છે ઘણી જગ્યાએ એવું થાય છે કે ભાઈ સીટો જેટલી અવેલેબલ છે તેને કરતાં બમણાં પ્રમાણમાં સ્ટુડન્ટ એક બોલાવી લેવામાં આવે છે અને એક વર્ષ વિદ્યાર્થી ફોર્મ ફિલઅપ કરે છે પછી જે કોઈ જરૂરી સુધારા વધારા કરવા હોય છે તે કરી શકતું નથી અને બીજી કોઈ કોલેજમાં સિલેક્ટ સિલેક્શન કરવું હોય તે થઈ એ કરવું પોસિબલ થતું નથી તેની માટે અખિલ કરતી વિદ્યાર્થી પરિષદ વિશે આવેદન આપીને